અમદાવાદમાં રસના બઝનું ડેબ્યૂ, મોકટેલ ક્ષેત્રમાં ભારતીય સ્વાદ મળશે. રસના એક એવું નામ છે જેણે છેલ્લા પાંત્રીસથી વધુ વર્ષથી ભારતીય ઘરોમાં પીણા તરીકે પોતાની એક અલગ ઓળખ બનાવી છે. કંપનીએ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમદાવાદમાં પ્રથમ મોકટેલ બાર રસના બઝનું લોન્ચિંગ કર્યું છે. આ આઉટલેટ બોપલ વિસ્તારમાં મેરીગોલ્ડ સર્કલની બાજુમાં આવેલ શાનવી નિર્માણ ખાતે સ્થિત છે, જે બ્રાન્ડ માટે એક નવા રોમાંચક પ્રકરણની શરૂઆત કરે છે. ફ્રેન્ચાઇઝી ઇન્ડિયા સાથે તેના માસ્ટર ફ્રેન્ચાઇઝર તરીકે ભાગીદારી કરીને રસના બઝ સર્જનાત્મક પીણામાં ભારતીય સ્વાદનો સમાવેશ કરીને મોકટેલ અનુભવને ફરીથી વ્યાખ્યાયિત કરવાના મિશન પર છે. અમદાવાદનું આ આઉટલેટ ઘણા બધા આઉટલેટમાંથી પ્રથમ છે. આગામી મહિનાઓમાં ગુજરાતમાં સુરત સહિતના અન્ય
ગુજરાતી. આજે આજે મેં આઉટલેટ ઓપન કર્યું છે, જેનું નામ છે રસના બઝ, જે આપણી બચપનની યાદો, જે પહેલાં આપણે રસના પીતા હતા જ્યારે નાના હતા, જ્યારે સમર આવતો હતો તો આપણે એક જ વસ્તુ ઉપર આપણું ધ્યાન જતું હતું કે ક્યારે ઘરમાં રસના આવશે. તો આજે રસના જે છે એને અમે ગુજરાતમાં એક્સક્લુઝિવલી લાવી રહ્યા છીએ સાઉથ બોપલ એરિયામાં, શાનવી નિર્માણ સ્ટેલા, શોપ નંબર ટ્વેન્ટી, રસના બઝ. અને મેઇન આ જે અમારો મોટિવ છે એ સારી ક્વોલિટીની રસના એ મોકટેલમાં આપવાનો છે, કેમ કે આજનું જે યુથ છે, આજે જે નવા ઇનોવેશન થઈ રહ્યા છે, જે ક્રિએટિવિટી બહાર આવી રહી છે, તો પહેલાં જે એક આપણે રસનામાં ઓરેન્જ ફ્લેવર લઈને ખુશ થતા હતા, જ્યારે રસના રસનાએ હવે ડિસાઇડ કર્યું છે કે આપણે બધા જ બધી જ જનરેશનને એક ફ્લેવર આપીએ જે લાઈફ ટાઈમ યાદ રહેશે.
કઈ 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 પ્રકારના બેવરેજ?
આજની ડેટમાં પણ આપણે ત્રીસ વર્ષ જૂની રસનાને યાદ કરીએ જ છીએ, પણ જે મોકટેલમાં રસના આગળ વધશે, જે આપણને ઓવર ટ્વેન્ટી યર્સ આ વસ્તુના ટેસ્ટને યાદ કરાવતી રહેશે. તો મારો મોટિવ એ છે કે હું રસના સાથે જોડાયેલી છું અને ગુજરાતમાં જેટલા બને એટલા લોકોને મારી સર્વિસ મળશે, મારા થ્રુ આગળ લોકો સારા મોકટેલ્સ પીવે, એન્જોય કરે, અહીંયા આવે, વિઝિટ કરે, એ મારો મેઇન પર્પઝ છે.
खाने के आइटम्स रहते हैं, पिज़्ज़ा, बर्गर, फ्रेंच फ्राइज़ और तरह के हम फास्ट फूड सर्व करते हैं कस्टमर्स को। और काफ़ी अच्छा हमारा ब्रांड है जो कि काफ़ी पॉपुलर है। और हमारा ये फर्स्ट आउटलेट gujarat में हमने ओपन करा है, अहमदाबाद बोपल में। और अभी हम इसको और ब्रांच को ओपन करेंगे। हम नेक्स्ट ईयर तक हम लोग इसको ट्वेंटी फाइव।